નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. પાટણ શહેરના અમર પાર્ક સોસાયટી ખાતે છેલ્લા 7 દિવસથી દુર્ગંધ મારતું પીવાનું પાણી આવતા સ્થાનિક રહીશોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. પાટણના વોર્ડ નંબર 7માં અમર પાર્ક સોસાયટીમાં દુર્ગંધ મારતું પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. આ અંગે અનેક વખત ફરિયાદ કરવા છતાં પણ આજ દિન સુધી તેનો યોગ્ય ઉકેલ આવ્યો ન હોવાનું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. તો સ્થાનિક મહિલાઓએ પાટણ નગરપાલિકા પર આક્ષેપ કર્યા હતા કે પીવાની પાઇપલાઇન અને ભૂગર્ભ પાઇપલાઇન જોડાઈ ગઈ હોવાથી દુર્ગંધ મારતું પાણી આવતું હોવાની સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કર્યા હતા. સ્થાનિક મહિલાઓએ પાટણ નગરપાલિકા દ્વારા યોગ્ય રિપેરિંગ હાથ ધરી સમસ્યાનો કાયમી નિકાલ લાવવા પણ માંગ કરી છે.
અમરપાર્ક સોસાયટીના અમે રહેવાસી છીએ અને છેલ્લા લગભગ 4-5 દિવસથી અમારી સોસાયટીમાં ખૂબ જ ખરાબ અને ગંધાતું પાણી આવે છે કે જેમાં ગટરની સ્મેલ જેવી દુર્ગંધ મારે છે. તેમ છતાં પણ નગરપાલિકાવાળા કંઈ કરતા નથી. અમારી સોસાયટીના સભ્યોએ જઈને અરજી કરી આવ્યા, તેમ છતાં ખરાબ પાણી આવે છે. અમારા ઘરોમાં કેટલાક સભ્યો અમારે બીમાર પડે છે, તકલીફ થાય છે. તો નગરપાલિકાને વિનંતી કે તેઓ અમારું નથી આવે છે.
કેટલા દિવસથી આવું પાણી આવે છે?
લગભગ 4, 5, 6, 7 દિવસથી આવે છે ખરાબ પાણી, એકદમ ગંધાતું પાણી આવે છે. અમારે રસોઈ કરવા માટે કલર નથી, સ્મેલ દુર્ગંધ મારે છે, એકદમ ખરાબ સ્મેલ આવે છે, ગટરના પાણીની સ્મેલ આવતી હોય એવી.
પાણીમાં શું છે, કલર એવો હોય છે કે?
આમ દેખાવમાં ના લાગે કે તમને કે ગંધાતું પાણી છે, પણ તમે સ્મેલ લઈ જુઓ તો ખબર પડે કે એકદમ ખરાબ ગંધાતું.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.